Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના બોરધા ગામે મધરાતે વાવાઝોડા સાથે વરસાદનો કહેર વરસ્યો હતો. બોરધા ગામની આદિવાસી મહિલા પર મકાન તૂટી પડ્યાની આપણે સમાચાર વહેલી સવારે બોડેલી લાઈવ પર આપણે જોયા હતા. આ ઘટના અંગે અમે વધુ વિસ્તૃત માહિતી વિડીયો સાથે રજૂ કરી રહ્યા છે. આ મકાન તૂટી પડ્યું અને ઘટના સ્થળે આ મહિલાનું મોત નીપજ્યું હતું. પરિવારજનો પર બેવડી આફત આવી હતી. ઘરના મોભી એટલે આ મહિલાએ સ્થિર છત્ર ગુમાવ્યું, એ એક આફત હતી. સાથે સાથે ઘર ઘર તૂટી જતા સૌ પરિવારજનોએ છત્ર છાયા પણ ગુમાવી હતી. પાવીજેતપુર તાલુકાના બોરધા ગામે અચાનક વાવાઝોડા સાથે આવેલા વરસાદને પગલે અનેક મકાનો ક્ષતિગ્રસ્ત થયા છે. તે સાથે છાપરા ઉડી ગયાના પણ બનાવ બન્યા છે. એક મકાન મધરાતે અચાનક જમીન દોસ્ત થતા મકાનમાં સૂતેલા તેતાલીસ વર્ષની એક મહિલા, આદિવાસી મહિલા નાયકા મોજલીબેન વેતિયાભાઈ તૂટી પડેલા મકાનના કાટમાળ નીચે દબાઈ જતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું તેઓનું મોત નીપજ્યું હતું. પાવીજેતપુર તાલુકાના બોરધા ગામે મંગળવારે વહેલી સવારે આ દુઃખદ ઘટના સામે આવી છે. ગામના જ એક જૂના મકાનના મકાન અચાનક એક ભાગ ધરાશાયી થઈ ગયો અને મકાનની અંદર ઊંઘતી એક આદિવાસી મહિલા કાટમાળ હેઠળ દબાઈ ગઈ હતી. બોરધા ગામે વસવાટ કરતી આ મહિલાનું મકાન ઘણું જૂનું અને નબળી. મંગળવારના વહેલા કલાકોમાં વહેલી સવારે અચાનક જ મકાનનો એક ભાગ ધરાશાયી થઈ ગયો. ઘટના સમયે મહિલા ઘરના અંદરના ભાગમાં સૂઈ રહી હતી. અચાનક જ ધ્વસ્ત થવાથી બહાર નીકળવાનો મોકો ન મળ્યો અને તેઓ કાટમાળ હેઠળ દબાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ગામ લોકો અને નજીકના લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી હતી. ગ્રામજનોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી અને સઘન પ્રયાસો બાદ મહિલાને બહાર કાઢવામાં આવી હતી. આ મહિલાને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં ખસેડવામાં આવી હતી. ઘટનાને પગલે ગ્રામજનોમાં ભયનો માહોલ છે. ગ્રામજનોનું કહેવું છે કે ગામમાં ઘણા ઘરો હજી પણ જૂની અવસ્થા, નબળી અવસ્થામાં સ્થિતિમાં છે, જેના કારણે આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ શકે છે. આ અંગે તંત્ર દ્વારા જરૂરી કાર્ય કરવામાં સહાયની આપવી જરૂરી હોવાની માંગ ઉઠી છે.
કયું ગામ?
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકો અને બોરધા ગામની અંદર ગઈ રાત્રે વાવાઝોડાથી એક વ્યક્તિનું મોત થયું છે. મારું નામ છે રાઠવા સુનિલભાઈ શંકરભાઈ.
આપણે આ આ ઘરમાં કેટલા જણા રહે છે?
બે જણ.
કોણ કોણ?
એ વાઈફ ને એમના પ- પતિ.
મરનારનું નામ શું?
રાઠવા મોજલીબેન વેત્યાભાઈ.
કયું ગામ?
બોરધા.